નામ
ફરી વાર બોલ બેટા, તારું નામ શું છે?
મારું નામ માહી છે.
અને તારે હવે શાકભાજીના નામ બોલવાના છે. પાંચ શાકભાજીના નામ બોલ.
બટેટા બટેટા રીંગણા, દૂધી, આદુ, લસણ, ભીંડો.
સરસ, ચાલો બેસી જાઓ. હાલો બેટા, તારું નામ શું છે?
મકવાણા છે નિશા.
અને તારે ફળના નામ બોલવાના છે, બોલ.
ચીકુ, દાડમ, પપૈયા, કેરી, સીતાફળ.
પછી શું આવે? ઠળિયાવાળું શું આવે?
બોર.
સરસ, બેસી જા જા.
મારું નામ દિવ્યા છે.
તારે શું બોલવાનું છે બેટા?
ગાય ભેંસ.
પાલતુ પ્રાણીઓના નામ. શેના નામ?
પાલતુ પ્રાણીઓના.
ચાલો બોલો.
ગાય, ભેંસ, કૂતરો,
કૂતરો, પછી?
બિલાડી,
હા.
સસલું, હરણ, ખિસકોલી.
હા. હા. સરસ, વેરી ગુડ. ચાલો, તારું નામ શું છે?
બારિયા નાયરા છે.
હા, તારે શું બોલવાનું છે? જંગલી પ્રાણીઓના નામ. શેના નામ?
જંગલી પ્રાણીઓ.
બોલો.
વાઘ, સિંહ, દીપડો, જીરાફ, હાથી, સસલું.
સરસ, વેરી ગુડ. તારું નામ શું છે?
રાઠોડ નેન્સી છે.
તારે શું બોલવાનું છે? વાહનોના નામ બોલવાના છે ને? બોલો ચાલો, પાંચ નામ.
વિમાન, હેલિકોપ્ટર, સાયકલ, રિક્ષા.
પછી શું આવે? આપણે શેમાં બેસીને બહારગામ જઈએ?
બસ.
હા, સરસ.